આ ચાર રાશિઓનો હવે જમાનો આવશે. હવે સતત 42 દિવસ સુધી આ પાંચ રાશિના લોકો કરોડોમાં જ રમશે. પૈસાનો એટલો વરસાદ થશે કે ઘરમાં જગ્યા પણ ખૂટી પડશે અને શરૂ થશે તેમના સારા દિવસો. હા મિત્રો, જૂન મહિનાની 1 તારીખથી લઈને સતત 42 દિવસ સુધી આ ચાર રાશિના લોકોના ભાગ્યના દરવાજા ખુલી જશે, થશે પૈસાનો વરસાદ અને ચારેકોરથી લાભ જ લાભ મળશે. નમસ્કાર, જય માતાજી મિત્રો. મિત્રો, વૈદિક જ્યોતિષમાં દરેક ગ્રહને પોતપોતાનું મહત્વ આપવામાં આવ્યું છે અને તમામ ગ્રહોમાં મંગળને સૌથી અસરકારક ગ્રહ માનવામાં આવે છે. તેથી જ મંગળને ગ્રહોનો સેનાપતિ માનવામાં આવે છે. મિત્રો, મંગળ એ જમીન, હિંમત, બહાદુરી અને ઉર્જા માટે જવાબદાર ગ્રહ છે અને જો કુંડળીમાં મંગળ શુભ હોય તો વ્યક્તિને અમુક ક્ષેત્રોમાં શુભ ફળ મળે છે. તે જ સમયે જ્યારે મંગળ અશુભ હોય છે ત્યારે અમુક ક્ષેત્રોમાં અશુભ પરિણામ પણ પ્રાપ્ત થતા હોય છે. તેથી મિત્રો, તમને જણાવી દઈએ કે એક વર્ષ પછી 1 જૂન 2024ના રોજ મંગળ મીન રાશિ છોડીને મેષ રાશિમાં પ્રવેશ કરી રહ્યો છે અને 12 જુલાઈ સુધી આ રાશિમાં જ રહેશે, જેના કારણે એક રસપ્રદ રાજયોગ સર્જાઈ રહ્યો છે, જેના લીધે આ સમયગાળા દરમિયાન આ ચાર રાશિઓ ખૂબ જ ભાગ્યશાળી રહેશે. તેમજ આ રાશિના લોકોને રૂચક રાજયોગથી અપાર ધન સંપત્તિમાં પણ લાભ મળશે. તો મિત્રો, આજે આપણે આ વિડીયોમાં જૂન મહિનાની 1 તારીખથી લઈને સતત 42 દિવસ સુધી એ ચાર રાશિના લોકોના વિશે જાણવાના છીએ, જેઓ તેમની કારકિર્દીમાં સારો વિકાસ કરશે અને તેમની આર્થિક સ્થિતિમાં પણ સુધારો કરશે, તેમજ જેમના જીવનમાં લાંબા સમયથી ચાલી રહેલા આર્થિક અને ધંધા રોજગાર વિશેની તકલીફોમાંથી પણ તેઓ બહાર નીકળી શકશે. તે પહેલા આપ સૌ મારા વાલા મિત્રોને નમ્ર વિનંતી છે કે જો તમે પણ ઈચ્છો છો કે તમારા kuldevi માની કૃપા દ્રષ્ટિ અને લક્ષ્મી ના આશીર્વાદ આપ સૌ ઉપર બની રહે, તો મિત્રો, કોમેન્ટ બોક્સમાં સાચા હૃદય ભાવથી જય માતા લક્ષ્મી અને તમારા kuldevi માનું નામ ચોક્કસથી લખજો અને સાથે સાથે ચેનલને પણ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, આવો જાણીએ કે તે કઈ કઈ ભાગ્યશાળી રાશિવાળા લોકોના જીવનમાં બદલાવ આવવા જઈ રહ્યો છે અને તેમની તકલીફો દૂર થવાની છે અને સારા દિવસોનું આગમન તેમના જીવનમાં થવા જઈ રહ્યું છે, તે રાશિઓ વિશે જાણીએ. નંબર 1, મેષ. મિત્રો, jyotish Shastra અનુસાર મેષ રાશિના જાતકોને રૂચક રાજયોગ બનવાથી શુભ ફળ મળશે અને આ રાશિના લોકો માટે આ રાજયોગ મહત્વપૂર્ણ રીતે ભાગ્યશાળી સાબિત થવાનો છે. મિત્રો, 12મી જુલાઈ સુધી મેષ રાશિના લોકો માટે ભાગ્યનો પૂરેપૂરો સાથ રહેશે અને આ સમયગાળા દરમિયાન આ લોકોના અટકેલા સંભવતા દરેક કામ પૂર્ણ થઈ શકે છે. મિત્રો, નોકરિયાત વર્ગના લોકોને ઇન્ક્રીમેન્ટ સાથે પ્રમોશન પણ મળી શકે છે, તેમજ વેપારીઓ માટે પણ આ સમય સારો સાબિત થશે. અને મિત્રો, આ સમયે તમને ભારેથી અતિ ભારે નાણાકીય લાભ પ્રાપ્ત થવાની શક્યતાઓ છે અને તમારી આર્થિક સ્થિતિમાં પણ સુધારો થશે. તેમજ અપરિણિત લોકો માટે આ સમયમાં લગ્ન થવાની પ્રબળ શક્યતાઓ છે. નંબર 2, મીન. મિત્રો, મીન રાશિના જાતકો માટે પણ મંગળ અને રૂચક રાજયોગનું સંક્રમણ સાનુકૂળ સાબિત થવાનું છે અને આ સમયગાળા દરમિયાન આ રાશિના જાતકોને અણધાર્યા નાણાકીય લાભ મળશે, તેમજ આ સમયે તમારી આર્થિક સ્થિતિ પણ ખૂબ જ મજબૂત રહેશે. આ સિવાય આ રાશિના લોકોનું અંગત અને વ્યાવસાયિક જીવન પણ વધુ સારું રહેશે અને તમારી વાણીથી લોકોને પ્રભાવિત કરવામાં તમને સફળતા મળશે. મિત્રો, નંબર 3 પર છે ધનુ રાશિ. મિત્રો, મંગળના સંક્રમણથી બનેલો રૂચક રાજયોગ ધનુ રાશિના લોકો માટે પણ અતિ ભાગ્યશાળી સાબિત થશે અને આ સમયે તમે વિદેશ પ્રવાસ પર જઈ શકો છો. તેમજ જો તમે ઉચ્ચ શિક્ષણ માટે વિદેશ જવાનું સપનું જોઈ રહ્યા છો તો તે જલ્દી સાકાર થઈ શકે છે અને તમે આ સમયે તમારી વ્યવસાયિક યોજનાઓને પણ પૂર્ણ કરી શકશો. તમારા બંધ થઈ ગયેલા કિસ્મતના તાળા ખુલશે અને તમારા ભાગ્યનો પૂરેપૂરો સાથ પણ તમને મળશે, તેમજ પૈસા કમાવવાના રસ્તા ખુલશે. મિત્રો, આ સમયગાળા દરમિયાન મંગળના પ્રભાવને કારણે તમે પૈસા બચાવવામાં પણ સફળ રહેશો. નંબર 4, સિંહ રાશિ. મિત્રો, આ રાશિના લોકો માટે આ સમયે બની રહેલો રૂચક રાજયોગ કોઈ વરદાથી ઓછો નહીં હોય. તેથી મિત્રો, આ સમયે ભાગ્ય તમારો સાથ આપશે અને તમારી પ્રગતિના નવા રસ્તાઓ ખુલશે. તેમજ નોકરી કરતા લોકોને પ્રમોશનની સાથે સાથે પગાર વધારો પણ મળી શકે છે અને તમારા અટકેલા કામ ઝડપથી પૂર્ણ થવા લાગશે. આ લોકોને પૈસા કમાવવા માટેના નવા સ્ત્રોત બનશે અને તમને તમારા કામમાં સફળતા મળશે. આ સિવાય મિત્રો, અનેક ગ્રહોના એકસાથે સંક્રમણ થવાના કારણે જૂન મહિનામાં આ ચાર રાશિઓને પણ શનિદેવ આપશે અપાર ધન અને માનસન્માન. કેમ કે મિત્રો, જૂન મહિનો એ ગ્રહોના સંક્રમણ માટે ખૂબ જ ખાસ છે, કારણ કે જૂન મહિનામાં માત્ર સૂર્ય, શુક્ર અને બુધ જેવા ગ્રહોની સ્થિતિમાં જ પરિવર્તન આવશે અને વાસ્તવમાં શનિ પણ પોતાનો માર્ગ બદલશે અને પૂર્વવર્તી બનશે. જ્યારે શનિની વિપરીત ગતિ કેટલીક રાશિઓને પરેશાન કરશે, તો તે વિપરીત ગતિ આ ચાર રાશિઓને ઘણો લાભ પણ આપશે. મિત્રો, સૌથી પહેલા તો 1 જૂને ગ્રહોનો સેનાપતિ મંગળ મેષ રાશિમાં સંક્રમણ કરશે.
અને આ પછી એ યુરેનસ વૃષભ રાશિમાં ભ્રમણ કરશે. ત્યારબાદ 12 જૂને ભૌતિક સુખ સુવિધાઓનો સ્વામી શુક્ર સંક્રમણ કરશે અને 1 લીટર જૂને સૂર્ય સંક્રમણ કરશે. આ સિવાય બુધ ગ્રહ પોતાની રાશિમાં પણ ફેરફાર કરશે. સાથે જ 29 જૂને શનિ તેના મૂળ ત્રિકોણ ચિહ્ન કુંભ રાશિમાં પૂર્વવર્તી બનશે. તેથી આ તમામ ગ્રહોનું સંક્રમણ આ ચાર રાશિના લોકો માટે ખૂબ જ શુભ રહેવાનું છે. તો આવો જાણીએ તે કઈ ચાર રાશિ છે જેના માટે જૂન મહિનો અદ્ભુત સંયોગો સાથે ભાગ્યશાળી બનવાનો છે તે વિશે પણ જાણી લઈએ. નંબર 1, મેષ રાશિ. મિત્રો, જૂન મહિનામાં થઈ રહેલ ગ્રહ સંક્રમણ મેષ રાશિના જાતકો માટે શુભ છે. તેથી આ લોકોને નોકરી અને વ્યવસાયમાં સારી પ્રગતિ થશે. કોઈ સારા સમાચાર પણ મળી શકે છે જે તમને ખુશી આપશે. ક્યાંક લાંબા અંતરની યાત્રા પર જઈ શકો છો. તમને નવી તકો મળશે અને તમારો આત્મવિશ્વાસ વધશે. સાથે સાથે વિવાહિત જીવનમાં ખુશીઓ આવશે. નંબર 2, વૃષભ રાશિ. મિત્રો, આ રાશિના લોકો માટે જૂન મહિનો ખૂબ જ શુભ છે અને તમારી આ મહિને સૌથી મોટી ઈચ્છા હતી તે પણ પૂરી થઈ શકે છે. તમારા ઘરમાં શુભ કાર્યો થશે, પ્રોપર્ટી સંબંધિત મોટા કામ થશે, તમે નવું મકાન અને કાર ખરીદી શકો છો. તેમજ તમારા ઘરનું બાંધકામ શરૂ થઈ શકે છે અને તમારી કારકિર્દી માટે જૂન મહિનો ઉત્તમ રહેશે. સાથે જ જોબ કરતી વ્યક્તિને પ્રમોશન ઇન્ક્રીમેન્ટ મળશે. મિત્રો, પ્રભાવશાળી લોકો સાથે તમારી ઓળખાણ પણ વધશે અને બિઝનેસમેનની આવકમાં પણ વધારો થશે. નંબર 3, સિંહ રાશિ. મિત્રો, આ લોકોનું લાંબા સમય પછી જીવન પાટા પર પાછું આવતું જણાશે અને તમને પ્રોફેશનલ લાઈફમાં પ્રગતિની તકો મળશે. તમારી કમાણી ઝડપથી વધશે. સાથે સાથે તમારી જૂની સમસ્યાઓનો અંત આવશે અને ફરી એકવાર ગુમાવેલ માન અને સન્માન પાછું મળશે. તમારી આર્થિક સ્થિતિ મજબૂત થવાથી તમને રાહત રહેશે. નંબર 4, કન્યા રાશિ. આ લોકોને કરિયરમાં લાભ થશે અને તમારું કોઈ મહત્વપૂર્ણ કામ થઈ શકે છે. તમારી આર્થિક સ્થિતિ સારી રહેશે અને તમને અંગત જીવનમાં થોડી ઉથલપાથલ થઈ શકે છે, તેથી તમે ધીરજ ગુમાવશો નહીં. મિત્રો, તમને અચાનક ક્યાંકથી પૈસા મળશે અને તમારા સંતાન તરફથી પણ તમને સુખ મળશે. તો મિત્રો, આ હતી જૂન મહિનાની તે ચાર ભાગ્યશાળી રાશિઓ જેઓને જૂન મહિનાની 1 તારીખથી લઈને સતત 42 દિવસ સુધી સારા દિવસો જોવા મળશે અને તેમના ભાગ્યનો પૂરેપૂરો સાથ પણ મળશે. થશે પૈસાનો વરસાદ અને ચારેકોરથી લાભ જ લાભ મળશે.
તો મિત્રો, કોમેન્ટ બોક્સમાં આમાંથી તમારી કઈ રાશિ છે તે અવશ્ય જણાવજો. અને મિત્રો, જો તમને આજનો વિડિયો પસંદ આવ્યો હોય તો વિડિયોને એક લાઇક, શેર સાથે ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. સાથે સાથે બેલ નોટિફિકેશનને ઓલ ઉપર સેટ કરી દેજો, જેથી કરીને અમારા આવનાર દરેક વિડિયોની માહિતી આપને સૌપ્રથમ મળી રહે. તો મિત્રો, ફરી મળીશું એક નવા વિડિયોમાં, ત્યાં સુધી આપ સૌને જય માતાજી, હર હર મહાદેવ.